નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. કેન્દ્ર સરકારને હમણાં જે બજેટ આવી રહ્યું છે એ બજેટને લઈને દેશભરમાંથી વિવિધ જે ઉદ્યોગપતિઓ છે, એમાં સિરામિક હોય કે અન્ય ઉદ્યોગ હોય, એ તમામ ઉદ્યોગપતિઓ દ્વારા એ બજેટને લઈને પોતાની માંગ મૂકવામાં આવતી હોય છે અને જે માંગથી પોતાના ઉદ્યોગને વેગ મળે એ બાબતે પ્રયાસો કરવામાં આવતા હોય છે. ત્યારે આજે આપણી સાથે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝના જે પ્રમુખો છે એ આપણી સાથે અત્યારે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું કે આગામી જે કેન્દ્ર સરકારનું બજેટ છે, જે બે હજાર છવ્વીસ હાલ શરૂ થયું છે અને આગામી થોડા જ મહિનાઓની અંદર એ બજેટ અ, કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં રજૂ થશે, ત્યારે કેન્દ્ર સરકાર પાસે કયા પ્રકારની સિરામિક ઇન્ડસ્ટ્રીઝને માંગ છે અને શું આશા છે એ બાબતે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. ખાસ કરીને જે બજેટ આવી રહ્યું છે એ બજેટને લઈને સિરામિક ઉદ્યોગ તરફથી આપની શું અપેક્ષા?
આપણે વાત કરીએ તો અત્યારે આવનારા દિવસોમાં જે બજેટ બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે ખાસ કરીને સિરામિક ઉદ્યોગ જે છે અત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષથી મંદીમાં સપડાયેલો છે અને સિરામિક ઉદ્યોગ જે હાલમાં વર્લ્ડમાં બીજા સેકન્ડ લાર્જેસ્ટ ઉપર મોરબી ઇન્ડસ્ટ્રી છે, તો એની અંદર હું માનું છું ત્યાં સુધી કે જો સિરામિક ઉદ્યોગમાં અત્યારે હાલમાં એક્સપોર્ટ જે છે, તો એક્સપોર્ટમાં વિશ્વભરની અંદર અત્યારે છેલ્લા બે ત્રણ વર્ષમાં ઘણો બધો ડિસ્ટર્બ છે, ઘણી બધી સમસ્યાઓ છે. કોઈ જગ્યાએ વોર છે, કોઈ જગ્યાએ ડમ્પિંગ ડ્યુટી છે, કોઈ જગ્યાએ બીજા ઇસ્યુ છે. એને લઈ અને એક્સપોર્ટ જે છે, એક્સપોર્ટ અત્યારે આપણું બહુ ઓછું થાય છે. ઓછું કહીએ કે તો જે છેલ્લા ચાર વર્ષ પહેલાં જે આપણી પ્રોડક્શન કેપેસિટી હતી ત્યારે જે એટલું એક્સપોર્ટ થતું હતું એટલું જ અત્યારે પણ એક્સપોર્ટ થાય છે. આમ જોવા જઈએ તો એક્સપોર્ટ ઘટ્યું નથી, પણ મારી દ્રષ્ટિએ આજે એક્સપોર્ટ જે છે તો પ્રોડક્શન જે ચાલીસ ટકા આપણું કે પચાસ ટકા જે પ્રોડક્શન અપ થયું છે, તો એક્સપોર્ટ પણ આપણું આજે પાંત્રીસ હજાર કરોડની આજુબાજુ હોવું જોઈએ, જે ક્યાંય ને ક્યાંય આપણું એક્સપોર્ટ જે છે સ્થગિત રહી ગયું છે અને એક્સપોર્ટમાં આપણો વિકાસ નથી થઈ રહ્યો. તો સરકારશ્રી તરફથી જો એક આ એક્સપોર્ટની અંદર કોઈ એવી સ્કીમ જાહેર કરવામાં આવે કે એક્સપોર્ટરોને બેનિફિટ મળે, એક્સપોર્ટની પાછળના અલગ અલગ ટાઈપના બેનિફિટ, જેમ કે રોયલ્ટી બી મળે છે, જેમ કે ડ્રોબેક મળે છે, તો એની અંદર જો વધારો કરવામાં આવે તો આ એક્સપોર્ટ હું માનું છું ત્યાં સુધી આવનારા દિવસોમાં વધી શકે. અને જે મોદી સાહેબનું જે આપણું સપનું છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારત, એની અંદર પણ આપણું વિદેશી હુંડિયામણ મોરબી મહત્તમ અંશે લાવી અને એની અંદર મહત્તમ ફાળો આપી શકે.
ખાસ કરીને વિદેશી હુંડિયામણની વાત થઈ છે. ચાઇનાને જે રીતે અત્યારે મોરબી સિરામિક ઉદ્યોગ બીટ કરી રહ્યું છે, તેમાં જો અત્યારે જે રીતે એક્સપોર્ટમાં અ, સ્થગિત થઈ ગયું છે, જે સ્ટેબલ થઈ ગયું છે માર્કેટ, એને અપ જાય એના માટેના પ્રયાસ થાય એના માટે અત્યારે વાત કરી છે. અન્ય આપણી સાથે હરેશભાઈ બોપલિયા પણ જોડાયા છે. હરેશભાઈ, ખાસ કરીને વિવિધ પ્રોડક્ટ ઉપર વિવિધ ટેક્સ લાગતા હોય છે. સિરામિક પ્રોડક્ટ ઉપર અત્યારે કયા પ્રકારનો ટેક્સ સ્લેબ છે અને એમાં જો વધારો ઘટાડો થાય તો એના ઉપર શું અસર થાય?
હાલમાં જોવા જઈએ તો અમારી સિરામિક ટાઇલ્સ ઉપર અત્યારે અઢાર ટકા જેવો જીએસટી લાગે છે અને અમારી આ સરકારશ્રીમાં આ પહેલાં પણ અમે રજૂઆત કરેલી હતી કેન્દ્ર સરકારમાં કે આ જે ટાઇલ્સ છે એ નાના માણસની જરૂરિયાત છે, ગરીબમાં ગરીબ માણસ પણ ટાઇલ્સનો વપરાશ કરે છે, એનો યુઝ કરે છે. તો આ ટાઇલ્સ ઉપર જે અઢાર ટકા સ્લેબ છે, અઢાર ટકા જીએસટી લાગે છે, તે બહુ ઊંચો છે, કેમ કે આ લક્ઝરિયસ આઇટમ નથી, સામાન્ય વ્યક્તિની વપરાશની આઇટમ છે. તો આની અંદર જો પાંચ ટકા જીએસટી કરવામાં આવે તો આ ઉદ્યોગ હજી પણ વધુ વિકાસ કરી શકે તેમ છે, કારણ કે આ સિરામિક ઉદ્યોગ ઉપર નભતા એમએસએમઈ યુનિટો ઘણા બધા છે. જો સિરામિકનો વિકાસ થાય તો એની સાથે જોડાયેલા, એના પર નિર્ભર રહેલા બધા ઉદ્યોગો છે એમએસએમઈના, એને પણ આમાં બૂસ્ટ મળે અને ઘણી બધી રોજગારીનું સર્જન થાય અને આ ઉદ્યોગ છે એ ઝડપથી વિકાસ પામતો બને. તો અમારી સરકારશ્રીમાં માગણી છે કે આ જે અઢાર ટકા જે જીએસટી લેવામાં આવે છે તે પાંચ ટકા કરવામાં આવે તો ઉદ્યોગનો અવશ્ય વિકાસ થાય.
જે રીતે કોઈ નાનો વ્યક્તિ હોય, પોતાનું મકાન બનાવતો હોય કે દુકાન બનાવતો હોય, તેમાં ટાઇલ્સ અગત્યનો રોલ ભજવતી હોય છે, તો તેમાં ટેક્સમાં સ્લેબમાં ઘટાડો કરવામાં આવે એવી વાત અત્યારે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ હાલમાં થોડા દિવસ પહેલાં જે લેબને લઈને મોરબીમાં અને દેશભરમાં ચર્ચાનો માહોલ છે કે એક ટેકનિક સારી એવી અપનાવવામાં આવે અને એ પ્રકારની લેબ અહીંયા મોરબીમાં બને, એ વિશે આપ શું કહેશો?
મોરબીની અંદરમાં સાતસો ફેક્ટરી આવેલી છે, તો એના માટે કલકત્તાની અંદર મેન એની લેબની ઓફિસ છે, તો ઘણા બધા યુનિટને કલકત્તાની અંદર સેમ્પલ મોકલાવીને લેબ ટેસ્ટિંગ કરવા મોકલવા પડે છે. તો એની ફેસિલિટી પણ મોરબીમાં થાય તો એના માટે પણ મોરબીને ઘણો બધો ફાયદો મળે એમ છે.
જે રીતે નવી ટેકનોલોજી હાલ ઘણી બધી વિકસી રહી છે, ટેક્સ સ્લેબમાં પણ મોરબીને સિરામિકને ફાયદો થાય, નવી લેબોરેટરીઓ જે ટેસ્ટિંગ માટે બહાર મોકલવી પડે છે તે અહીંયાના અહીંયા થઈ જાય અને મોરબી સિરામિક એટલે આખા વિશ્વમાં કોઈ પણ એવો ખૂણો નહીં હોય કે જ્યાં મોરબીથી એક્સપોર્ટ થઈને ટાઇલ્સ ન પહોંચતી હોય, તેમાં હજુ પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એના માટે હાલ મોરબી સિરામિક ઉદ્યોગપતિઓ અને જે સિરામિક એસોસિએશન છે એ હાલ પોતાની માંગણી છે એ કેન્દ્ર સરકાર સુધી મૂકી રહ્યા છે.